Patan Siddhpur માં પણ સુરતવાળી ભાજપના બે કાર્યો વચ્ચે તૂતુ મેમે થઈ છે. કાર્યકરો વચ્ચે બોલાચાલીનો વિડીયો સામે આવ્યો છે. Dipsinh Thakor અને શંભુ દેસાઈ વચ્ચે શાબ્દિક ટપાટપી. અન્ય કાર્યકરોની સમજાવટ બાદ મામલો થાળે પડ્યો. બે કાર્યકરો વચ્ચે કોઈ બાબતને લઈને થઈ હતી બોલાચાલી. આ પહેલા સુરતમાં અડતાલીસ કલાક પહેલાના દ્રશ્યો કે જ્યાં આગળ તો ઝપાઝપી થઈ ગઈ હતી. હવે અહીંયા આગળ ફરી એક વખત ભાજપના બે કાર્યકર્તાઓ સામસામે આવી ગયા હતા. બોલાચાલીના દ્રશ્યો જે છે તે જોવા મળ્યા હતા. પોલીસે દખલગીરી કરવી પડી હોય તે પ્રમાણેની પણ પરિસ્થિતિ જોવા મળી હતી. ગુજરાતના રાજકારણમાં મહત્વનું સ્થાન ધરાવતા રાજકોટ શહેરમાં ભાજપમાં ફરી એકવાર આંતરિક ડખો સપાટી પર આવ્યો છે. રાજકોટ માટે મહત્વના ગણાતા દિવાળી કાર્નિવલના આમંત્રણ કાર્ડમાં નામ લખવા મુદ્દે મેયર નયનાબેન પેઢડિયા અને રાજકોટ પશ્ચિમ બેઠકના ધારાસભ્ય દર્શિતા શાહ વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ. ધારાસભ્ય આમંત્રણ પત્રિકામાં મારું જ નામ લખો તેવી જીદ કરી હતી. મનપા દ્વારા રેસકોર્સ મેદાનમાં સ્વદેશી મેળાનું ઉદ્ઘાટન પોતાના હસ્તે થવું જોઈએ તેવો મત ડોક્ટર દર્શિતા શાહે વ્યક્ત કર્યો હતો. આ સમયે મેયરે એવું કહ્યું હતું કે રેસકોર્સ મેદાનમાં યોજાતા મોટા કાર્યક્રમોને કોઈ વિધાનસભા મત વિસ્તાર સાથે જોડવા ન જોઈએ. જેના જવાબમાં દર્શિતા શાહે મેયર પર તેઓ જાણી જોઈને આવું કરતા હોવાનો આરોપ લગાવતા ચર્ચા ઉગ્ર બની હતી. ડાકોર મંદિરના પૂજારી બન્યા ભુવાજી, ધૂણતા ધૂણતા પોલીસમાં બદલીઓના કર્યા દાવા.
અને મેં તો એને છેક ડીજીપી સ્કોડમાં મૂકેલો, પણ એ પેલી તાકાત નથી કે મહિનાના પચાસ લાખ રૂપિયા કમાવાની જગ્યા મેં મૂકેલો.
આ કોઈ ભુવાજી નથી, આ તો ડાકોર રણછોડજી મંદિરના પૂજારી વિષ્ણુ પ્રસાદ સેવક છે, જે ધૂણતા ધૂણતા પોલીસના ગોર હોવાની અને મનપસંદ જગ્યા બદલી કરાવી આપવાની ડંફાસો મારી રહ્યા છે, જેમાં તેઓ ભુવાજીની જેમ ધૂણી રહ્યા છે. આ મહાશય તો ત્યાં સુધી કહે છે કે એક પીએસઆઈનું પણ કામ કર્યું છે, જેમાં અત્યારે એને ખૂબ સુખ શાંતિ હોવાનું સેવક કહી રહ્યા છે. તેઓ આગળ કહી રહ્યા છે કે આ પીએસઆઈને રૂરલ પોલીસ સ્ટેશનમાંથી ઉઠાવીને એસઓજીમાં મૂકી આપ્યો હતો. મેં તો આ પીએસઆઈને ડીજીપી સ્કોડમાં મૂકવાની વાત કરી, જ્યાં મહિને પચાસ લાખ રૂપિયા કમાત પણ એની તાકાત ન હતી. વિડીયો વાયરલ થતા લોકોમાં અચરજ ફેલાયું. આ મુદ્દે વિષ્ણુ પ્રસાદે સ્પષ્ટતા કરી કે બાર પંદર વર્ષ જૂનો વિડીયો છે, પોલીસની બદલી ન કરાવતા હોવાનો દાવો કર્યો, સાથે તેઓએ માફી પણ માંગી.
જે કંઈ બોલેલું છું એ બદલ હું માફી માગું છું. એ વાત ખોટી છે. હું.
મહુવામાં ખરાબ રોડને લઈને કોંગ્રેસે રોડ પર સૂઈને કર્યો વિરોધ. ભાવનગરના મહુવામાં ખરાબ રસ્તાને લઈને કોંગ્રેસે વિરોધ કર્યો. છેલ્લા ઘણા સમયથી રસ્તાઓની ખરાબ હાલતને કારણે સ્થાનિક લોકો અને વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, જેમાં ખાસ કરીને નેસવર ચોકડી વિસ્તારમાં ખાડાઓને કારણે અકસ્માતની શક્યતા વધી છે. ત્યારે મહુવા તાલુકા કોંગ્રેસના કાર્યકરોએ રસ્તા પર બેસી રામધૂન બોલાવી વિરોધ નોંધાવ્યો. કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરોએ જાહેરમાં તંત્ર વિરુદ્ધ નારા લગાવ્યા અને વહેલી તકે રોડ રિપેરિંગ શરૂ કરવા.